નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું સોલંકી કાળમાં બનેલા ઐતિહાસિક સૂર્ય મંદિર વિશે. આ મંદિર કોણે બનાવ્યું હતું, ક્યારે બન્યું હતું અને કયા જિલ્લામાં આવેલું છે તે તમને વગેરે માહિતી અમે તમને આપીશું આ વિડીયોમાં. તો આ વિડીયોને તમે આગળ સુધી જોતા રહેજો અને જો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે હવે ટિકિટ બારીથી ટિકિટ લઈને મંદિર અંદર જવા માટે એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન. બંને તરફ તમે જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન. ત્યાં તમે બેસીને આરામ કરી શકો છો ફેમિલી સાથે. મોઢેરાનું આ ઐતિહાસિક સૂર્ય મંદિર મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. મોઢેરાનું આ ભવ્ય સૂર્ય મંદિર ઈસવીસન 1026માં સોલંકી વંશના રાજા ભીમદેવના સમયમાં બનાવવામાં આવ્યું હતું. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર, ગુજરાતની આન બાન અને શાન. મુખ્ય રીતે આ મંદિર ત્રણ ભાગમાં છે. પ્રથમ ભાગમાં રામકુંડ, બીજા ભાગમાં સભા મંડપ, ત્યારબાદ ત્રીજા ભાગમાં મંદિરનું ગર્ભગૃહ આવેલું છે. પ્રથમ ભાગમાં સુંદર રામકુંડ બનાવવામાં આવેલો છે. આ કુંડને સૂર્યકુંડ તરીકે પણ ઓળખાય છે. આ કુંડ 100 ચોરસ મીટર લંબચોરસ બનાવવામાં આવ્યો છે. આ કુંડમાં 108 જેટલા નાના મોટા મંદિરો બનાવવામાં આવેલા છે, જેમાં ગણપતિ, શિવ, શીતળા માતાજીના મંદિરો છે. આ કુંડ સૂર્ય મંદિરની સામેની સાઈડમાં હોવાથી સૂર્ય મંદિરની શોભામાં ખૂબ જ વધારો થાય છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે મંદિર તરફ આગળ વધીએ. આગળ જોતા રહેજો વિડીયો. તો મિત્રો, આપણે હવે અત્યારે મંદિરના બીજા ભાગમાં પહોંચી ગયા છીએ, સભા મંડપ. મંદિરના સભા મંડપમાં કુલ 52 સ્તંભ છે. આ સ્તંભો ઉપર વિવિધ દેવી દેવતાઓના ચિત્રો, રામાયણ અને મહાભારતના પ્રસંગો આવરી લેવાયા છે. આ સ્તંભોના નીચે તરફ જોતા અષ્ટ ગોળાકાર અને ઉપરની તરફ જોતા ગોળાકાર દેખાય છે. તમે જોઈ શકો છો મિત્ર.
તો આ છે મુખ્ય ભાગ, ગર્ભગૃહ. ગર્ભગૃહની લંબાઈ 51 ફૂટ 9 ઇંચ છે, પહોળાઈ 28 ફૂટ 8 ઇંચ છે. આ મંદિર વિશે એવું કહેવામાં આવે છે, જ્યારે સૂર્ય ઉગે ત્યારે પ્રથમ કિરણ આ મંદિરના ગર્ભગૃહમાં પહોંચે છે, જેના લીધે આખું ગર્ભગૃહ પ્રકાશિત થાય છે. તમે જોઈ શકો છો મંદિરનો નજારો. મોહમ્મદ ગઝનવીના આક્રમણ પછી આ મંદિર અને મૂર્તિઓને ખંડિત કરી હતી અને પૂજા પણ બંધ કરવામાં આવી હતી. આ પાછળની સાઈડનો નજારો જોઈ શકો છો મિત્રો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મંદિરને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો દેવામાં આવ્યો છે. મંદિરની બહારની સાઈડ તમે જોઈ શકો છો, આ કાલ ભૈરવનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરવા ગયા હતા અમે. આ સાઈડ જુઓ તમે, શંકર ભગવાનનું મંદિર છે. વિશ્વ પ્રસિદ્ધ આ મંદિરમાં ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. તમે જોઈ શકો છો મિત્રો, ઘણા લોકો દૂર દૂરથી આ મંદિર જોવા માટે અહીંયા આવે છે. દુનિયામાં પ્રસિદ્ધ છે આ સૂર્ય મંદિર. અહીંયા સૂર્ય નમસ્કાર માટેનો મંત્ર મૂકવામાં આવ્યો છે, સૂર્ય નમસ્કાર મંત્ર. આ તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો ગાર્ડન કેટલું હરિયાળીવાળું છે.
અહીં સૂર્ય મંદિરમાં મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યું છે, પણ આજે સોમવારના હિસાબે બંધ છે, એટલા માટે અહીંયા લોકોની ભીડ અત્યારે દેખાતી નથી. બાકી અહીંયા લાખોની સંખ્યામાં લોકો આવે છે. આપણે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે એવો કંઈક ટાઈમ લઈને આવશું, બરોબર? ભારતમાં ઓડિશામાં કોણાર્કના સૂર્ય મંદિર પછીનું આ પ્રખ્યાત મોઢેરાનું સૂર્ય મંદિર છે. આ મંદિર ગુજરાતના અન્ય મંદિર કરતાં શિલ્પ સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો છે. હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે બીજા બ્લોગમાં.